સ્વામિનારાયણની પદયાત્રા પોરબંદર પહોંચી, ધર્મકુળના લાલજી મહારાજ સાથે જોડાયા. સ્વામિનારાયણ સંપ્રદાયની મોટી પદયાત્રા ગઢડાથી દ્વારકા સુધીની નીકળી આજે પોરબંદર પહોંચી હતી. ધરમકુળ આયોજિત આ પદયાત્રામાં ધરમકુળના નુગેન્દ્ર પ્રસાદ લાલજી મહારાજ જોડાયા હતા અને આ યાત્રા તા. બારના રોજ દ્વારકા પૂરી થશે. આ યાત્રામાં અંદાજે પાંચ હજાર લોકો જોડાયા હતા. આ પદયાત્રાનો હેતુ ધર્મનો પ્રચાર અને બેટી બચાવો અને વ્યસન મુક્તિ માટે યોજાયો હતો અને સંતો, હરિભક્તો અને સંખ્યયોગી બહેનો જોડાયા હતા. અમે મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીની અંદર સવિશેષ પોતાના આશ્રિતો માટે આજ્ઞા કરી છે કે અમારા આશ્રિતોએ યથાશક્તિ જે ભગવાનના સ્થાપિત એવા તીર્થધામો છે, દ્વારકા આદિ, એની અવશ્ય વર્ષમાં એકાદ વખત યાત્રા કરવી. અને એ પ્રણાલિકાને અનુસરીને દર વર્ષે પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞા અને આશીર્વાદથી અમારે ગઢપુરથી અલગ અલગ ધામોના સંઘ યાત્રા, પદયાત્રા નીકળે છે. આ વર્ષે બધા ભક્તોની ઈચ્છા હતી કે દ્વારકા પદયાત્રા કરવી, એટલે સંતો, હરિભક્તો, સાંખ્યોગી બહેનો અને સ્ત્રી ભક્તો સહિત અમે અત્યારે દ્વારકા પદયાત્રા માટે આ યાત્રા પ્રયાણ ગઢપુરથી તારીખ બે જાન્યુઆરીના રોજ કરવા થઈ છે અને બાર તારીખે એ દ્વારકાધીશના ધજાનું ત્યાં આરોહણ કરાવીને આ યાત્રા અમારી પૂર્ણ થશે. આ યાત્રાની અંદર વિશેષ કરીને રાષ્ટ્રીય સનાતન ધર્મ, એની અંદર જે આપણા ગુણો છે, આપણા પર્યાવરણથી લઈને શિક્ષાપત્રીની અંદર મહારાજે બહુ સુંદર સિદ્ધાંતો બતાવ્યા છે કે સમાજને અને માનવ સેવાને કેમ ઉપયોગી થાય. આવી સનાતન વૈદિક પરંપરા ઉપાસના ભક્તિની સાથે સાથે જનકલ્યાણ અને રાષ્ટ્ર ઉત્થાનના કાર્યોની અંદર પણ ખૂબ અગ્રેસર રહે છે અને એ વિચારોને જન જન સુધી પહોંચાય અને સમગ્ર સનાતન ધર્મની એકરૂપતા જળવાય અને સાથે મળી અને રાષ્ટ્રીય અને માનવ સેવાના કાર્યની અંદર અમે અગ્રેસર થઈએ, પ્રેરણા દરેકને પ્રાપ્ત થાય એના માટે આ પદયાત્રાની અંદર એક એ ભાવ પણ રહેલો છે. આ યાત્રામાં જે જે જોડાયા છે બધાને અમારી ખૂબ ખૂબ શુભકામના છે અને ખૂબ ખૂબ અંતરના આશીર્વાદ છે. બધાને જય સ્વામિનારાયણ.